વરતેજ પોલીસ સ્ટેશનના પીઆઈ એસવાય ઝાલાના માર્ગદર્શન હેઠળ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું.
Mahadev box cricket and cafe સફળતાનું એક વર્ષ પૂર્ણ કરી દ્વિતીય વર્ષની અંદર મંગળ પ્રવેશ કરવા જઈ રહ્યું છે, જેના અનુસંધાને વરતેજ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સેવા સુરક્ષા સેતુ અંતર્ગત વરતેજ પોલીસ સ્ટેશન પાઈ સાહેબ શ્રી એસ વાય ઝાલાના માર્ગદર્શન હેઠળ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. તેમજ Mahadev box cricket and cafe group દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરેલ, જેમાં અતિથિ વિશેષ તરીકે વરતેજ પોલીસ સ્ટેશનના પાઈ સાહેબ શ્રી એસ વાય ઝાલા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
એવું છે કે police, સમાજ અને પત્રકાર આ ત્રણેયનું મિલન છે. જ્યારે આ આ જે ઘટનાઓ દેશની અંદર બનતી હોય તો એને ઉજાગર સારી મોડી કાંઈ પણ હોય તો પત્રકારની જવાબદારી છે. પોલીસને અને પત્રકારોને અમારે કાયમ સાથે રહેવાનું. સરકારનું કાંઈ પણ હારા મોડા કામ હોય તો ઉજાગર પબ્લિક સુધી મૂકવાનું કાર્ય અમારું છે. અમે સત્ય વસ્તુ દેખાડવા માટે અમે સંગઠન બનાવ્યું છે. અમારા સંગઠનમાં પાંચસો, હજાર, પંદરસો રૂપિયા ભરેલા કાર્ડ જેસીબી આપતો હોય, રિક્ષા આપતો હોય, એને અમે સંગઠનમાં નથી જોડ્યા. તોડતાડ કરતો હોય, ધાક ધમકી કરતો હોય, એ અમારા સંગઠનમાં નથી. રિયલ પત્રકારિત્વ ગુજરાતની અંદર કરે છે એવા લોકોને અમે વીણી વીણી દસ હજાર પત્રકારોને જોડ્યા છે અને સાત વર્ષની મહેનત અમે આ સંસ્થા બનાવી છે. આ સંસ્થામાં પત્રકારો નાના મોટા પત્રકારો હોય કે દુઃખી હોય, કોઈને તકલીફ હોય, કોઈને દવાખાનું હોય, હોસ્પિટલ હોય, દીકરીના લગ્ન હોય, એમાં અમે સહભાગી બનાવી. અમે ખાલી પત્રકારો જ નથી બનાવ્યા, પણ સમાજને પણ અમે કામ લાગીએ. સમાજની અંદર થતી પ્રવૃત્તિ હોય, સમાજના જે કાર્યક્રમો હોય, ફૂડ વિતરણના હોય, છાશ વિતરણના હોય, હોસ્પિટલની અંદર દર્દીઓને કાંઈ સહાય કરવાની, એમાં અમારું સંગઠન આખું વર્ષમાં દસ બાર કાર્યક્રમ કરવાના હોય.
દેવાધિદેવ મહાદેવની. આજરોજ Mahadev box cricket and cafe એક વર્ષ પૂર્ણ કરી અને દ્વિતીય વર્ષની સીડીઓ સર કરવા જઈ રહ્યું છે, ત્યારે આપ સૌ વડીલો, યુવાનોના સાથ અને સહકાર, મારા જીતુભાઈ રમણા, જિગ્નેશભાઈ ઝાડેલા,
ઓલો આવે ને એટલે ફોટા પાડવા હાવ આગળ વયો જાય, ઊંચો હોય.
ભગત કલ્પેશભાઈ મનુભાઈ બારિયા તો કરશે, એમને પણ તાળીઓના ગડગડાટ. કલ્પેશભાઈ મનુભાઈ બારિયા.
સંજયભાઈ એના મન નોખા સ્નેહ મિલન. અને બીજું એક હેતુ એ વરતેજ પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત જાહેર જનતા અને police વચ્ચેના સરહદપૂર્ણ સંબંધોના વિકાસ માટે વિવિધ રમતોનું આયોજન કરેલ છે, જેમાં આજ રોજ police અને જાહેર જનતા વચ્ચે ક્રિકેટનું આયોજન કરેલ છે. છીએ સોનાની સાંકળે બાંધી અને લાવો તો પણ જેની પાસે સમય નથી એવા મહામૂલા મહેમાનો અમારી સામે ઉપસ્થિત છે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાદ આપણા પીઆઈ સાહેબ આજે કાર્યક્રમના અંતર્ગત બે શબ્દો બોલશે, આપણે એમને સાંભળીએ. જેથી કરી અને આવા ને આવા સારા કાર્યો અમે કરતા રહીએ. આપ સૌનો આવો ને આવો સારો સાથ અને સહકાર મળશે એવી અપેક્ષા સાથે અમારા વસુદેવ કુટુંબકમ ગ્રુપ દ્વારા મહાદેવ બોક્સ એન્ડ ક્રિકેટ કાફેના ત્રણેય યુવાનોનું સ્વાગત કરવામાં આવે છે. દિનેશભાઈ ઝાલેલા, જીતુભાઈ રમણા, તમામ વસ્તુ વચ્ચે આપને થોડી જાણકારી અને સેમિનાર જે સેવા સેતુને લક્ષી બે શબ્દો બોલશે.
આજના આપણા કાર્યક્રમમાં ખાસ કરીને મહાદેવ ક્રિકેટ બોક્સિંગ કાફે નું આ એક સરસ મજાનું આયોજન છે ને ખાસ કરીને અમારા આગ્રહને વશ થઈ આજે એમની પણ એક વર્ષગાંઠ પૂરી થતી હતી. ઘણા બધા સમીકરણો ભેગા થયા હતા અને સાથે સાથે અમારે એક પોલીસનો પ્રજા સાથેનો સંવાદ, સંવાદનો સેતુ, લાગણીઓનો સેતુ, મદદનો સેતુ. સેતુ એટલે શું છે કે દરેક પ્રકારના એકબીજા રસપરસ આમને સામને આપણે અવર જવર કરી શકીએ અને સામે પાર જઈ શકીએ. જે બાજુ અવર ફસાયેલા હોય અને સામે પાર જવા માટે કોઈ પણ સેતુની જરૂરિયાત પડે એટલે એ.
આવેલા છે અને એમાંથી જે યુવાનોને જે પ્રેરણા આપીને જે ભણાવ્યા છે ને, જે એજ્યુકેટેડ, એની પ્રેરણા બીજા બધા સમાજ લે છે. કેમ કે એજ્યુકેશન હબ એટલે પાલીવાલ સમાજ. આ રિયલ વસ્તુ છે. તમારી એકતાને તો પેલા સો સલામ, કેમ કે તમારી એકતામાંથી બીજા સમાજ બધા એકતા, ઘણી બધી બધા સમાજમાં એકતા આવી છે. આ મહાદેવ ક્રિકેટ બોક્સને એક વર્ષ પૂર્ણ થયું છે, એ નિમિત્તે આ ત્રણ યુવા અંદર બનતી હોય તો અને ઉજાગર સારી મોડી કાંઈ પણ હોય તો પત્રકારની જવાબદારી છે. પોલીસને અને પત્રકારોને અમારે કાયમ એક સાથે રહેવાનું. સરકારનું કાંઈ પણ હારા મોડા કામ હોય તો ઉજાગર પબ્લિક સુધી મૂકવાનું કાર્ય અમારું છે. અમે સત્ય વસ્તુ દેખાડવા માટે અમે સંગઠન બનાવ્યું છે. અમારા સંગઠનમાં પાંચસો હજાર પંદરસો રૂપિયા ભરેલા કાર્ડ જેસીબી આપતો હોય, રિક્ષા આપતો હોય, એને અમે સંગઠનમાં નથી જોડ્યા. તોડતાડ કરતો હોય, ધાક ધમકી કરતો હોય, એ અમારા સંગઠનમાં નથી. રિયલ પત્રકારિત્વ ગુજરાતની અંદર કરે છે એવા લોકોને અમે વીણી વીણી દસ હજાર પત્રકારોને જોડ્યા છે અને સાત વર્ષની મહેનત અમે આ સંસ્થા બનાવી છે. આ સંસ્થામાં પત્રકારો નાના મોટા પત્રકારો હોય કે દુઃખી હોય, કોઈને તકલીફ હોય, કોઈને દવાખાનું હોય, હોસ્પિટલ હોય, દીકરીના લગ્ન હોય, એમાં અમે સહભાગી બનાવી. અમે ખાલી પત્રકારો જ નથી બનાવ્યા, પણ સમાજને પણ અમે કામ લાગીએ. સમાજની અંદર થતી પ્રવૃત્તિ હોય, સમાજના જે કાર્યક્રમો હોય, ફ્રૂટ વિતરણના હોય, છાશ વિતરણના હોય, હોસ્પિટલની અંદર દર્દીઓને કંઈ સહાય કરવાની, એમાં અમારું સંગઠન આખું વર્ષમાં દસ બાર કાર્યક્રમ કરવાના હોય. એ અનુસંધાને અમે સંગઠન બનાવ્યું છે. જાડેજા સાહેબને અમે ભાવનગર જિલ્લાના મહામંત્રી બનાવ્યા છે. પહેલાં તો એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અમારે એસીપી સાહેબ છે રાઠોડ સાહેબ, જયપાલસિંહ રાઠોડ સાહેબ, એટલા બધા ભાવેણા ન્યૂઝની અંદર કામ કરે છે. મને દિલથી વખાણ કરવાનું મન થાય એટલે કરું છું કે એટલો આપણી સાથે બિરાજમાન છે, એને પણ અભિનંદન. અને વકીલ સાહેબને, અને સાહેબની તો હું પરિચય છું. સાહેબ અમારા પીએસઆઈ હતા ત્યારે અમે ઘણી કામગીરીમાં સાથે, હું એક સંસ્થામાં સમાજની કામ કરતો હતો, અમારે અવારનવાર મળવાનું થતું હતું. પણ સાહેબને પીએસઆઈમાંથી પીએસએ પીઆઈ બનાવે એના માટે ખૂબ ખૂબ અભિનંદન સાહેબને પહેલા. અને પાછા વતી આપણા વર્તેજમાં આવ્યો છે, વર્તેજથી વાકેફ છે, ઓગણચાલીસ ગામ આપણા આવે એનાથી સાહેબ ખૂબ વાકેફ છે. અને પાછા સાહેબને પીઆઈ તરીકે વરતેજ મૂક્યા છે એટલે બહુ મોટી વાત કરવા આપણા માટે. સાહેબનો બહુ સરળ સ્વભાવ છે અને બહુ આપણને સારા અધિકારી મળ્યા છે, તો આપણે બધા સાથે મળીને કામ કરીએ. જાડેજા સાહેબ મારા મિત્ર છે.
આપણા કાર્યક્રમને આગળ લઈ જતા સાહેબને વિનંતી કરીએ, કાયદા વ્યવસ્થા આ તમામ વસ્તુઓ છે આપને થોડી જાણકારી અને આ સેમિનાર જે સેવા સેતુને લક્ષી બે શબ્દો બોલશે.
આજના આપણા કાર્યક્રમમાં ખાસ કરીને મહાદેવ ક્રિકેટ બોક્સ એન્ડ કાફે નું આ એક સંવાદ, સંવાદનો સેતુ, લાગણીઓનો સેતુ, મદદનો સેતુ. સેતુ એટલે શું છે કે દરેક પ્રકારના એકબીજા રસપ્રસ આમને સામને આપણે અવર જવર કરી શકીએ અને સામે પાર જઈ શકીએ. જે બાજુ આપણે ફસાયેલા હોય એને સામે પાર જવા માટે કોઈ પણ સેતુની જરૂરિયાત પડે. એટલે એ તમામ પ્રકારનો જે જાહેર જીવનમાં કાયદોની વ્યવસ્થાને લગતા જે જ્યાં જ્યાં સેતુઓ આપણે તૂટી ગયેલા છે એ સેતુઓ સંધાય, એની સેતુ મજબૂત જોડાઈ રહે એના માટેનો એક આ ભગીરથ પ્રયાસ છે. અને એ પોલીસના અને પ્રજાના સંવાદો અને એના બધા એકબીજાની પરસ્પરની લાગણીઓ, વિવિધ પ્રકારના જે સેતુઓ છે એ હંમેશા જળવાઈ રહે એવા આશયથી એક મારી પોલીસની ટીમ અને એમની સાથે પાર્ટિસિપેટ કરેલા બીજી અલગ અલગ ચાર પાંચ ટીમો કે જે અમારા આ એક પ્રયાસને સફળ બનાવવા. પછી નીતિનભાઈ છે, એડવોકેસી છે, રાવલદેવ છે અને આપ સૌ ઉપસ્થિત સર્વે વડીલો ભાઈઓ છે ને મીડિયાના મિત્રો છે ને અમારા પોલીસને માન આપીને જે લોકો અમારી સાથે પાર્ટિસિપેટ કરી રહ્યા છે, જે ભાગ લઈ રહ્યા છે ક્રિકેટની ટીમમાં, એ સૌ પ્લેયરો ને ટીમના આયોજકો અને મારા સાથી મિત્રો જે મારી સાથે રાત દિવસ કામ કરી રહ્યા છે.
સ્વાગત કલ્પેશભાઈ મનુભાઈ બારિયા તો કરશે, એમને પણ તાળીઓના ગડગડાટથી. કલ્પેશભાઈ મનુભાઈ બારિયા.
ભાવેણા ન્યૂઝમાંથી મહિપતસિંહ જાડેજા, નીતિનભાઈ ગલાણી સાહેબ અને સુમીરભાઈ લાધવા સાહેબ અને બધા મિત્રો. પહેલાં તો આપણે ત્યાં આપણે શક્તિસિંહ ઝાલા સાહેબને એકવાર જોરદાર તાળીથી વધાવીએ. એ આવ્યા ત્યારે ખબર પડે કે ઝાલા સાહેબ આવે છે, પણ બહુ નજીકના પારિવારિક સંબંધો છે એની હારે. અને આમ પોલીસની રીતે સાહેબે એમ કીધું આમ આમ ગભરાય માણા, પણ ખરેખર એકવાર રૂબરૂ અને એકાંતમાં મળવા જેવા માણસ. એટલે એકવાર ફરી વાર એને જોરદાર તાળીથી વધાવીએ.
અને મીડિયા સેલના પ્રમુખ શ્રી કે બે શબ્દ.
બોલવાનું મન તો મને એટલે થયું કે પહેલાં તો હું પાલીવાલ સમાજથી સાહેબ બહુ વાકેફ છું. આ પાલીવાલ સમાજના યુવાનો જે વડીલો ખેતીમાંથી, ખેતી પ્રધાનમાંથી, ખેતીની મહેનતમાંથી શહેરમાં આવેલા છે અને એમાંથી જે યુવાનોને જે પ્રેરણા આપીને જે ભણાવ્યા છે ને, જે એજ્યુકેટેડ, એની પ્રેરણા બીજા બધા સમાજ લે છે. કેમ કે એજ્યુકેશન હબ એટલે પાલીવાલ સમાજ. આ રિયલ વસ્તુ છે. તમારી એકતાને તો પેલા સો સલામ, કેમ કે તમારી એકતામાંથી બીજા સમાજ બધા. એ આ ત્રણ યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન, ત્રણ વડીલોને પણ ખૂબ ખૂબ અભિનંદન અને બાપુ આપણી સાથે બિરાજમાન છે એને પણ અભિનંદન અને વકીલ સાહેબને. અને સાહેબની તો હું પરિચય છું. સાહેબ અમારા પીએસઆઈ હતા ત્યારે અમે ઘણી કામગીરીમાં સાથે, હું એક સંસ્થામાં સમાજની કામ કરતો હતો, અમારે અવારનવાર મળવાનું થતું હતું, પણ સાહેબને પીએસઆઈમાં.